મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને સફેદ ડુંગળીમાં ભાવમાં જે ઘટાડો આવતો હતો વારે વારે, એ બાબતે આજે ખેડૂતોનું એક સંમેલન રાખ્યું હતું. એમાં મહુવા તાલુકાના, ભાવનગર જિલ્લાના, અમરેલી જિલ્લાના, ગીર સોમનાથ અને સુરેન્દ્રનગર જિલ્લાના, જૂનાગઢથી ઘણા બધા ખેડૂતો આવ્યા હતા. એટલે એની મિટિંગ કરી અને એમાં નક્કી કર્યું અને સર્વાનુમતે ખેડૂતોએ પોતા પોતાના મંતવ્ય આપ્યા અને આગેવાનોએ પણ એમ પોતાના વક્તવ્ય આપ્યા. એમાં સર્વાનુમતે નક્કી થયું અને યાર્ડવાળાએ પણ એમાં સંપૂર્ણપણે સહમતિ દર્શાવી. એટલે કે જૂની જે ડુંગળી પડી છે યાર્ડની અંદર એ હજી કાલનો દિવસ હાલશે, ત્યાં સુધી યાર્ડમાં ડુંગળી મગાવવી નહીં અને ખેડૂતોને અમારી બધાની માંગણી મંજૂર કર્યું. ખેડૂતોને પૂછીને અમે સહમતિ લીધી કે હવે ડુંગળી છે એ યાર્ડમાં ઉતારવી નહીં, ઊભા વાહન જ વેચવા, ઊભા વાહન જેટલા આવે એટલા વાહનની હરાજી કરવી, એમાં સારી ડુંગળી અને સારી ગુણવત્તાવાળી ડુંગળી લાવવી અને નમૂનો બતાવી દેવો અને પછી ઊભા વાહન વેચવા, એટલે ઝાઝો ભરાવો થાય નહીં, રોજે રોજ ઊભા વાહન આવે. હવે ડુંગળી છે એ યાર્ડવાળાએ કબૂલ્યું. અમારું પણ સૂચન જ હતું કે અત્યાર પછી જે સફેદ ડુંગળી છે એ 80% તો વેચાઈ ગઈ છે, હવે ફક્ત 20% બાકી છે. એટલે 20% ખેડૂતો જો થોડાક દિવસ પોતાની ધરપત અને આમાં સહમતિ દર્શાવે તો ખેડૂતોને પૂરેપૂરા ભાવ મળવાના છે. પણ અત્યારે એવું નક્કી થયું, છેલ્લે મિટિંગ પૂરી થઈ એટલે યાર્ડના વાઇસ ચેરમેન અને સેક્રેટરી આવી અને ખેડૂતોને પોતાની રૂબરૂમાં હાજરીમાં, અમારી હાજરીમાં ખાતરી આપી કે આ જ્યારે આ નવી ડુંગળી આવશે ગુરુવારથી, એના પ્લાસ્ટિકની થેલીમાં છે તો 150 રૂપિયાથી અને કંટાની થેલીમાં સફેદ ડુંગળી છે તો 175થી શરૂઆત કરી અને 200 સુધી પુગાડવાની કોશિશ કરશે અને 200 રૂપિયા ખેડૂતોને મળી રહે એવા યાર્ડના તમામ પ્રયાસ હોય છે. કાલે પણ આ આંદોલનના કારણે માર્કેટિંગ યાર્ડમાં એક મિટિંગ બોલાવેલી, એમાં વેપારી, ડીએડેશનવાળા, માર્કેટિંગ યાર્ડના તમામ નેતાઓ એને નક્કી કરેલું કે કોઈ પણ વેપારી, હવે આ આંદોલન થયું અને ખેડૂતોનો રોષ ફાટી નીકળ્યો, એટલે કોઈ પણ વેપારીએ કમિશન એજન્ટે એમ કે બહાર ખટારા બારોબાર વેચાય એમાં કમિશન લેવાનું દાખવવું નહીં અને ખેડૂતોને ડુંગળી બહાર વેચવી નહીં, યાર્ડમાં જ વેચવા લાવવી એવું સર્વાનુમતે યાર્ડ નક્કી ઠરાવમાં કરાવેલો છે. અને ભાડા કે જે કંઈ ખેડૂતોને માર પડતો હતો એમાં ખેડૂતોનો ઓછો માર પડે એવું યાર્ડવાળાએ સહમતિ કહેવાય. પણ કાલની મિટિંગમાં જે માજી ચેરમેન આવ્યા હતા એને ક્યાંક ને ક્યાંક ખેડૂતની વિરોધમાં વાત કરી એવી ગુપ્ત માહિતી અમને મળી છે. એટલે માજી ચેરમેન છે એ ખેડૂતની વિરોધમાં છે અને ડીઆઈડીએસર અને વેપારીની તરફેણ કરે છે એવી ઘણા સમયથી ખેડૂતોની વાત જ હતી. અને ખેડૂતો ઘણા વર્ષોથી કહેતા કે માજી ચેરમેન છે એ ખેડૂતોને છેતરવાના ધંધા કરે છે. આ તો એક ઓલા દાખલા જેવું બેહાડી દીધું. અને ઘણા ખેડૂતો કહેતા પણ ખરા કે છોકરો જુગારમાં જો 40 કરોડ હારી જાય તો પછી યાર્ડ 20 યાર્ડનું 80 કરોડનું કરી નાખે. એટલે આ પુરાવો કાલ એને સાબિત કરેલું હતો. અને માજી ચેરમેને ડિહાઇડ્રેશન અને વેપારીઓની તરફેણ કરી, ખેડૂતોની તરફેણ કરી નથી. જો એવું કાંઈ થયું હોય તો એના અમે સખત શબ્દોમાં વખોડી કાઢી છે. પણ અત્યારના ચેરમેન અને સેક્રેટરી બધાએ બહુ સારા છે એવું વાત નથી, પણ આંદોલનના કારણે ખેડૂત તરફી એને નિર્ણય લીધો છે, એને અમે આવકારીએ છીએ. અને આવતા ગુરુવાર પછી જે ડુંગળીની હરાજી વેચાણ થાય એમાં શું થાય એ અમે નક્કી કરશું. એમાં જો કાંઈ પાછા ગડબડ ગોટાળા કરશે તો પાછું આપણું આંદોલન તો શરૂ થશે. અને જ્યાં સુધી ખેડૂતો ન્યાય મળશે, જેટલો ન્યાય મળે એ ન્યાય ખેડૂતોને ન્યાય અપાવવા અમારા તનતોડ મહેનત છે. અમે ખેડૂતોને કીધું કે તમારે ડુંગળી લાવવી જ ન જોવે, યાર્ડવાળા ભલે જાહેરાતો કીધા કરે, તમે જો ડુંગળી ન લાવો તો તમને એક મણના 300 રૂપિયા મળે એમ છે. પણ ખેડૂતોને જો રાતોરાત લાવીને બધી વેચી નાખવી, લૂંટાઈ જવું હોય તો એમાંય પાછું એને કોઈ રોકી તો શકે નહીં. પણ અમે ખેડૂતોને આહવાન કર્યું છે, ખેડૂતો એમાં સહમત થયા છે. હવે ગુરુવારે શું ખબર થાય એ જોવાનું રહ્યું. અને આગામી દિવસોમાં કાંઈ પણ થાય તો અમે આંદોલન તો કરશું. આજનું આંદોલન સફળતાપૂર્વક સારી રીતે થયું અને તમામ તંત્રએ પણ એમાં સારો સહકાર આપ્યો અને ખેડૂતો પણ મોટી સંખ્યામાં આવ્યા હતા અને એમાં સહકાર આપ્યો. અને આવનારા દિવસોમાં જે કાંઈ કરવું પડે એ ખેડૂતોએ પણ તૈયારી દર્શાવી છે. જય હિન્દ, જય ભારત.